એટલે જીગર, ગાંધીનગરની ઓલ ઓવર અત્યારે આ સ્થિતિ જોવા મળી રહી છે.
ચિંતનભાઈ, બે બેઠકની ચર્ચા કરીએ આપણે અહીંયા, સાબરકાંઠા અને બીજી ગાંધીનગર. સાબરકાંઠા બેઠક શું લાગે છે આટલી ટફ ટફ ફાઇટ આ બેઠક પર થઈ શકે? કારણ કે વિવાદ પહેલા પણ થયો હતો અને એ ચર્ચાના કેન્દ્ર સ્થાને હતી આ બેઠક.
એટલે વિવાદ હજુ યથાવત જ છે. તમે જુઓ કે અમિત શાહ થોડા સમય પહેલાં અમદાવાદમાં નરોડામાં જે સભા કરવા આવ્યા એ વખતે એમને વિલંબ થઈ ગયો, કારણ કે એમને ગાંધીનગરમાં એક બેઠક કરવી પડી, એ સાબરકાંઠાને લઈને કરવી પડી.
હમ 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 બિલકુલ.
તો એનો અર્થ એ છે કે સાબરકાંઠામાં ક્યાંક મુદ્દો ફસાયેલો છે, અને મુદ્દો કેમ ફસાયેલો છે એનું કારણ તમને કહું કે આમાં આ વખતે કદાચ મતદાતાઓ નારાજ હશે એવું નથી લાગતું મને.
હમ હમ
અને બીજું કે ફાઇટમાં પણ સામે આદિવાસી ચહેરો અમરસિંહ ચૌધરીના પુત્ર અને આ બહેન છે શોભનાબેન બારૈયા, તો એમાં કંઈ એવી ટક્કર એવી નથી લાગતી ઉમેદવાર ઉમેદવાર વચ્ચે કોઈ આપસી.
તુષાર, શોભનાબેન.
પણ સીધી રીતે ભાજપને એ નુકસાન જઈ શકે જો કાર્યકર્તા નારાજ હોય તો એ મતદાન મથક સુધી લઈને કોણ આવશે મતદાતાઓને, એ સૌથી મોટી ચિંતા ભાજપના ભાજપની છાવણીમાં હોય, એટલા માટે જ આ મેનેજમેન્ટ કરવું પડ્યું છે.
હમ હમ હમ
એટલે જો એ ઉકેલાઈ જશે મુદ્દો તો કદાચ હું માનું ત્યાં સુધી ભાજપના ઉમેદવારી સામે તુષાર ચૌધરીની એવી કોઈ સીધી સ્પર્ધા નથી. ગઈ વખતે તુષાર ચૌધરી લોકસભા ચૂંટણી લડ્યા હતા દક્ષિણ ગુજરાતમાંથી, બારડોલી બેઠક, પણ એ હારી ગયા હતા.
હમ
એટલે કોઈ એવી એવા કોઈ કેરિસ્મેટિક લીડર નથી તુષાર ચૌધરી.
હમ
પણ <clears throat> સ્વાભાવિક રીતે જો આ મુદ્દો હાવી રહેશે સંગઠનની નારાજગીનો, તો ત્યાં ભાજપને ચેલેન્જ છે. હવે વાત કરીએ ગાંધીનગરની, તો મને તો એવું લાગે છે કે ગાંધીનગરમાં કોંગ્રેસે ઉમેદવાર ઉતાર્યા છે કે નથી ઉતાર્યા એ કંઈ ખ્યાલ જ નથી, કારણ કે હું તો પોતે જ ગાંધીનગરના મત વિસ્તારનો જ મતદાતા છું.
બિલકુલ. હમ
મેં ક્યારેય સોનલબેન પટેલને આ ટીવી ચેનલમાં ક્યાંક આવી રીતે ફોટો દેખાય અને જોયા, બાકી ક્યાંય મેં ગલીઓમાં એમને પ્રચાર કરતા નથી જોયા.
હા,
અમિત શાહના પોસ્ટર્સ લાગેલા છે અને લાગેલા છે, પણ આશ્ચર્યની વાત એ છે કે અહીંયા ગાંધીનગરમાં તમે જે વિકાસનું પેરામીટર બતાવ્યું છે એમાં ત્રીસ ટકા લોકો ના પાડે છે.
બિલકુલ. હમ
કેમ હજુ ત્રીસ ટકા લોકો ના પાડે છે મને આશ્ચર્ય છે, એટલા માટે કે મોટાભાગનો શહેરી અને પશ્ચિમ જે અમદાવાદનો વિસ્તાર છે એ છે,
બિલકુલ, એમને વિકાસ વધારે જોઈએ કદાચ, ચિંતન એવું હશે.
એટલે વિકાસ વધારે જોઈએ છે ને. ત્રીસ ટકા લોકો એમ કહે છે કે નથી થયો.
હા
સાણંદ અને કલોલના લોકો જો ત્રીસ ટકામાં તમે ગણતા હોય અને એ હોય તો વસ્તુ અલગ છે.
હા
પણ તમે જુઓ કે ગાંધીનગરના વિકાસ માટે અમિત શાહ જ્યારથી ચૂંટાયા ત્યારથી દર લગભગ બે કે ત્રણ મહિને એક વખત આવીને બેઠક કરે છે અહીંયા, તો હજુ કેમ લોકોને વિકાસ ઓછો લાગે છે અથવા નથી થયો એવું લાગે છે, એ મારા માટે સૌથી મોટું આશ્ચર્ય છે.
હમ બિલકુલ. સાગરભાઈ, આપને સવાલ, સાબરકાંઠાની બેઠક હવે સ્થાનિક મુદ્દે અહીં ગરમા ગરમી લાગી રહી છે, નારાજગીનો દોર છે, શું હા સાગરભાઈ, શું સાબરકાંઠાની આ બીજેપીના અંદરો અંદરના ખટરાગનો ફાયદો કોંગ્રેસ ઉઠાવી શકશે?
આપણે પાંચ હમ
શું તુષાર ચૌધરીને આપના સ્થાનિક આગેવાનો અથવા તો આપનું સંગઠન એને મજબૂત રીતે જીતાડી શકશે?
બિલકુલ, આપણે પાંચ લોકસભા સીટ્સની વાત કરીએ એટલે ઓવરઓલ હું જવાબ આપું છું.
હમ હમ
એમણે કહ્યું ચિંતનભાઈએ કે મોંઘવારીનો મુદ્દો ત્રીસ ટકા લોકો કે નથી, વિકાસ નથી થયો, બરાબર, સાચી વાત છે.
હમ હમ
આપણે મહેસાણાની જે બાઇટ્સ જોઈ એની અંદર કહ્યું પેલા ભાઈ વ્યક્તિએ કે રામ જય શ્રી રામ બોલો એટલે પતી ગયું.
હમ હમ
એટલે તમે જુઓ કે વિકાસની વાત કોઈ નથી કરી રહ્યું, જય શ્રી રામ બોલો એટલે ભાજપ જ આવશે. એટલે ધર્મનું જનૂન, ધર્મનું ઝેર કેટલું લોકોમાં, બિલકુલ બિલકુલ બરાબર છે, પણ નહીં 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 પણ હવે મને પૂરું તો કરવા દો, તમે મને
ભગવાન તો બધાના છે ને સાગરભાઈ, અને આપને તો આમંત્રણ આપ્યું હતું, આપને તો આમંત્રણ આપ્યું હતું.
ભગવાન આવે છે એટલે ઝેર જ
પૂરું તો કરવા
હા
આવે છે.
દો, મને પૂરું જ નથી
હા, બોલો બોલો.
જ્યારે રામ ભગવાનનું નામ આવે ત્યારે તમને ઝેર જ આવે છે.
કરવા દેતા તમે. બિલકુલ બિલકુલ, અરે પણ વિકાસની વાત હોય, બિલકુલ જો બિલકુલ વિકાસની વાત હોય ત્યારે જય શ્રી રામનું નામ લેવામાં આવે છે, એટલે મેં કહ્યું બરાબર છે.
શેની માટે રામ ભગવાન સામે આટલો વાંધો છે તમને? ગૌરવની વાત છે જય શ્રી રામનું નામ આપવું એ, રામ મંદિર બનવું એ પણ ગૌરવની વાત છે.
ઓકે, ગૌરવની વાત છે, રામ અમારા પણ છે, પરંતુ જ્યારે વિકાસની વાત આવે છે ત્યારે જય શ્રી રામ કહો.
પાંચસો પાંચસો વર્ષ સુધી આ રાહ જોવી પડી હતી આપણે.
હવે મને પૂરું કરવા દો, પણ હું તમારી વચ્ચે નથી બોલતો, તો મને તો પૂરું કરવા દો, મને ટાઈમ આપો. તો એક એ વસ્તુ, બીજા વ્યક્તિએ ટોન્ટ માર્યો કે પાંચસો રૂપિયા પણ પેટ્રોલ થઈ જાય ને તો ભાજપ જ આવશે, એટલે આને એક અંધભક્તિનું પણ લક્ષણ કહેવાય.
હમ
હવે વિકાસની વાત, હવે
પણ તમે તમારા મતદારોના
ભાજપ
હવે મુદ્દાની વાત
અંધભક્ત કહી શકો છો.
પ્રત્યેની આસ્થા છે.
કરું છું. મહેસાણાની અંદર નરેન્દ્રભાઈ મોદીનો એક વિડીયો વાયરલ થયો હતો બે હજાર બારમાં, એક જ સેકન્ડ, એમણે એમ કીધું હતું કે હું મહેસાણાનો એક એક ઇંચનો એવો વિકાસ કરીશ કે હું મહેસાણાને અમેરિકા બનાવી દઈશ.
સાગરભાઈ, સાગરભાઈ, પણ એમ નહીં, તમે મત, આ તો મતદાર છે, એમ નહીં, આ તો મતદાર છે, તમે એને અંધભક્ત કઈ રીતે કહી શકો?
તો શું ખરેખર અત્યારે અમેરિકા બન્યું છે? હા, મેં અંધભક્ત કહ્યું જ નથી, તમે કહી રહ્યા છો. મેં એમ કીધું લોકોમાં એટલું નફરતનું ઝેર ફેલાવ્યું છે કે જય શ્રી રામની વાત
હા,
રામ ભગવાન એટલે નફરત, રામ ભગવાન એટલે નફરત.
કરો એટલે ભારતીય જનતા પાર્ટી, પણ વિકાસની વાત કરો તો ભારતીય જનતા પાર્ટી નહીં, બરાબર છે?
હમ વાયકે
અને બીજું ભારતમાલાની વાત કરીએ એક વ્યક્તિ, એક મિનિટ,
જ્યારે જ્યારે રામ ભગવાનની વાત આવે ત્યારે કોંગ્રેસના પેટમાં કેમ તેલ રેડાય છે?
અરે શેનું તેલ રેડાય છે? રામ ભગવાન કઈ તમારા તો છે
ભગવાન રામ ભગવાન
બિલકુલ બિલકુલ
નહીં.
આ આ દેશ આ દેશની શ્રદ્ધા છે.
નહીં નહીં, ભારતીય જનતા પાર્ટી તો ઓગણીસો એસી માં બની છે,
ભગવાન રામ
બિલકુલ.
ઓગણીસો એસી માં ભારતીય જનતા પાર્ટી
ભગવાન આ દેશની આસ્થા છે.
સાબર સાબરકાંઠા
બની છે. નહીં નહીં,
ભગવાન રામ ભગવાન
બેઠકની
ઓગણીસો એસી માં ભારતીય જનતા પાર્ટી બની છે.
આ દેશના ઈષ્ટદેવ છે.
સાબર
ભગવાન શ્રી રામ છે ને એ રામાયણ અને મહાભારતના સમયથી છે, તો રામાયણ અને મહાભારતનો સમય વખતે ભારતીય જનતા પાર્ટી ક્યાંય નહોતી, ક્યારેય નહીં.
રામ ભગવાન રામ ભગવાનને રામ ભગવાન અને રામ મંદિર બન્યું હશે કોંગ્રેસને ગમતું નથી. આ પ્રકારની જ વાતો કોંગ્રેસ કરે છે અને એટલે જ આ એની મનસા સામે આવે છે કે
આ રીતે કોઈ પણ આક્ષેપો કરવા નહીં, બિલકુલ નહીં,
બિલકુલ.
જ્યારે જ્યારે પણ રામ ભગવાનની વાત આવે
બિલકુલ નહીં, બિલકુલ નહીં.
સાગરભાઈ,
ત્યારે એમના પેટમાં તેલ
રામાયણ અને મહાભારત
વાયકેભાઈ,
રેડાય છે.
તો ત્યારે હતું જ્યારે ભારતીય જનતા પાર્ટી અસ્તિત્વમાં
બિલકુલ બિલકુલ બિલકુલ
આપણા રાહુલ ગાંધીને પણ રામ ભગવાન નથી ગમતા અને તમને પણ રામ ભગવાન નથી
નહોતી. ભારતીય જનતા પાર્ટીના રામ એ નથી,
બિલકુલ
ગમતા. તમે કઈ પ્રકારની રાજનીતિ કરી રહ્યા છો?
તમારા કોઈ એનો અધિકાર નથી. રામ આ ભારત દેશના છે અને ભારત દેશની અંદર કોંગ્રેસ પાર્ટી પણ છે.
બિલકુલ. સવાલ
અને બીજું
તો
સાબરકાંઠાનો છે,
ભારતમાલાની વાત કરીએ એક વ્યક્તિએ,
શેની માટે માત્ર રામ ભગવાનનું નામ આવે ત્યારે તમને
સવાલ
એટલે હું તમને કહેવા
વિરોધ
સાબરકાંઠાનો છે.
માંગુ છું કે ભારતમાલાની અંદર પણ કેટલું કરપ્શન થયું છે એનું આ સરકારના
કરવાનું મન થાય છે?
બિલકુલ.
કેગે રિપોર્ટ આપેલો છે, આ બધું
સાગરભાઈ,
રામ ભગવાન એ ભારત
પબ્લિકમાં છે.
સાગરભાઈ, રામ મંદિર આપણે ઇલેક્શન પતી જાય એટલે તમે કોંગ્રેસ ગયું નથી, દર્શન કરવા જજો, પણ
દેશની શ્રદ્ધા છે.
બિલકુલ અમે જઈએ જ છીએ, કોઈને કહેવાથી નહીં જઈએ, અમારી મરજીથી જઈશું.
સવાલ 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 સાબરકાંઠા બેઠકનો છે, સવાલ સાબરકાંઠા બેઠકનો છે.
ભાજપ કહેશે એટલે અમે નહીં જઈએ, અમે અમારી મરજીથી રામ મંદિરમાં જઈશું.
તુષાર તુષાર ચૌધરી બાપુ, એક મિનિટ.
કેટલા મહિના રહી ગયા
એ તમારે શું જોવાનું એ અમારે ડિસાઈડ કરવાનું.
અહીં સાગરભાઈ, સાબરકાંઠા બેઠક પર આપ શું કરશો? મને પહેલા આપ જનતાએ તમારા કોઈ મતદારો બોલ.
બિલકુલ મેં કહ્યું ને તમને, પાંચમાંથી ત્રણ સીટ અમારી પાકી છે, ગેનીબેનની, ચંદનભાઈની અને તુષારભાઈની.
હમ હમ
આ પાંચ સીટમાંથી ત્રણ સીટો કોંગ્રેસ લઈ જાય છે, that's for sure.
બિલકુલ. ભાઈ કે નાનું એક reaction આપનું, ગાંધીનગરમાં શું આ વખતે રેકોર્ડ બ્રેક જીત થશે? કારણ કે અહીં તો આપનો ઉમેદવાર મજબૂત જ છે અમિત શાહ, અને કેટલો રેકોર્ડ બ્રેક આ બેઠક પરથી જીત થઈ શકે?
જીગરભાઈ? હંડ્રેડ પર્સન્ટ રેકોર્ડ બ્રેક જીત થશે. બાવીસ હજાર કરોડથી વધારેના માત્ર એક જ લોકસભામાં જ્યાં વિકાસના કામો થયા હોય, પૂરા દેશની અંદર સુરક્ષા નિશ્ચિત કરવાવાળા વ્યક્તિ જ્યારે એ ત્યાંથી લડી રહ્યા હોય, આ ગાંધીનગરની સીટ હંમેશા ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ આગેવાનો લડી રહ્યા હોય એ પ્રકારની સીટ હોય છે.
હમ હમ હમ
અમે કોઈ પણ અલગ વાતોમાં નહીં આવી અને વિકાસને પ્રાયોરિટી આપીએ છીએ. ગાંધીનગરની લોકસભા ઉદાહરણ છે.
હમ
ભાઈએ વાત કરી એમ સાણંદની અંદર જુઓ તો સાણંદની અંદર પણ આપણે જોઈ શકીએ છીએ કે કેવા પ્રકારના ઇન્ડસ્ટ્રીઝ ડેવલપમેન્ટ થઈ રહ્યા છે, કલોલની અંદર પણ થઈ રહ્યા છે, બેચરાજીની અંદર પણ થઈ રહ્યા છે, દરેક જગ્યાએ. પણ ગાંધીનગર સીટમાં બાવીસ હજાર કરોડથી વધારેના કામ આ આ રાજ્ય આ દેશના ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહે કર્યા છે.
હમ
અમે વિકાસની રાજનીતિ કરીએ છીએ. આ ભાઈ વાત કરે છે ઠાકોરની, આ ભાઈ વાત કરે છે મુસ્લિમની, આ ભાઈ વાત કરે છે
બિલકુલ
મેં ક્યાં મુસ્લિમની વાત કરી?
આદિવાસીની. આ પ્રકારની વાત નહીં કરી.
ક્યાં મુસ્લિમનું નામ પણ નથી લીધું.
અમે વિકાસની વાત કરીએ છીએ,
ખોટું ખોટું આરોપ.
બિલકુલ.
વિકાસના નામે અમે જીતવા માંગીએ છીએ, વિકાસના નામે અમે લોકો સુધી જવા માંગીએ છીએ.
મુસ્લિમ લીગને
વિકાસ
એટલે
કોણે કહ્યું એ ખબર નહીં.
વિકાસ હમ
ગાંધીનગરની સીટ સૌથી વધારે લાખો મતથી જીતવાનું અમારા આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ કહ્યું છે અને અમિતભાઈ શાહ પણ એ પ્રકારે કામ કરી રહ્યા છે.
બિલકુલ બિલકુલ બિલકુલ. વિકાસ વિકાસને જનતા પસંદ કરે છે કે નહીં એ પરિણામો આવશે એટલે ખ્યાલ આવશે.
કાર્યકર્તાઓનું જે માઇક્રો મેનેજમેન્ટ છે એ પ્રમાણે હું તમને કહી શકું કે દસ લાખ મતથી વધારે ગાંધીનગરની સીટ અમે જીતીશું.
આપ બંને અમારી સાથે ફરી ચર્ચામાં પણ જોડાશો એ રીતે. પણ અહીં સાબરકાંઠા બેઠક જે ટફ છે ત્યાં પણ બીજેપી ફરી એકવાર અહીં જીતે તેવા સંકેત મળી રહ્યા છે, કારણ કે જનતાના આ આકલનનું તારણ છે, જનતાના અભિપ્રાય છે અને તેના પરથી આપણે કહી શકીએ કે સાબરકાંઠામાં મતદારોના મતે જામશે જોરદાર જંગ, પણ કોંગ્રેસ સાબરકાંઠામાં આપી શકે છે બીજેપીને ટક્કર અને આ ટક્કરમાં બીજેપી રસાકસી બાદ બીજેપીના શોભનાબેન બારૈયા જીતી શકે છે, આ મતદારોનો અભિપ્રાય છે. બીજી બેઠક ગાંધીનગર, એસી ટકા મતદારો કરી રહ્યા છે બીજેપીને પસંદ, આ એક તારણ છે અને અભિપ્રાય છે મતદારોનો. બીજું, ગાંધીનગર બેઠક પર આ વખતે રેકોર્ડ બ્રેક જીત અમિત શાહની થાય તેવું મતદારોનું માનવું છે, કારણ કે જે જે સવાલ તેમને કરવામાં આવ્યા તેમાં એમણે એ જ કહ્યું કે વિકાસ અમને પસંદ છે, મોંઘવારી જેવો કોઈ મુદ્દો છે નહીં, અમે ચારસો પ્લસના ટાર્ગેટ સાથે આગળ વધી રહ્યા છે અને કોંગ્રેસ ક્યાંય દેખાતી નથી. નેવું ટકા લોકોને એવું કહેવું છે કે કોંગ્રેસ નથી દેખાતી, કોંગ્રેસ કમબેક નહીં કરે. દસ ટકા લોકો એવું કહે છે કે